બાપુ, એક પ્રેરક પ્રસંગ છે. એક શહેરની અંદર એક ખૂબ જ મોટી કંપની હતી અને આ કંપનીમાં ઘણા બધા લોકો કામ કરતા અને કંપનીમાં ઘણી વખત કોઈ પ્રકારની ભૂલ થઈ જાય એટલે આ કંપનીના શેઠ થોડા ગુસ્સેલ પ્રકારના હતા અને એ ભૂલના કારણે કંપનીના માણસોને, મેનેજરોને ઘણી વખત ગુસ્સામાં ને ગુસ્સામાં ઘણા શબ્દો અપશબ્દો બોલી જતા. અને એમ કરતાં એક દિવસ કંપનીમાં કોઈ ભૂલ થાય છે, કંપનીને નુકસાન થાય છે, એટલે કંપનીના શેઠ મેનેજરને બોલાવી અને મેનેજરને ઘણા બધા શબ્દો અપશબ્દો સંભળાવે છે અને નુકસાન વિશે કહે છે કે આ કંપનીને તમારા કારણે ઘણું બધું નુકસાન થયું છે, તમે કોઈ કંપનીમાં ધ્યાન નથી આપતા. પરંતુ મેનેજર આ શેઠના બધા શબ્દો મૂંગા મોઢે સહન કરી લે છે અને એક શબ્દ બોલતા નથી. જો શબ્દ બોલે તો એને નોકરી જવાનો ભય હતો. એટલે શેઠના બધા શબ્દો મેનેજર મૂંગા મોઢે સાંભળી લે છે અને શેઠ જતા રહે છે. મેનેજર પોતાની ઓફિસમાં બેઠા બેઠા મૂંઝાય છે અને થોડી વાર પછી મેનેજરની સેક્રેટરી આવે છે અને મેનેજર સેક્રેટરી ઉપર ગુસ્સે થઈ જાય છે. સેક્રેટરીને કહે છે કે તું હમણાં રોજ ખૂબ જ મોડી આવે છે અને ઘણા બધા એના શબ્દો અપશબ્દો સંભળાવે છે કે તારા મોડા આવવાના કારણે કામ ઉપર ધ્યાન રહેતું નથી, કામમાં બરોબર ધ્યાન ન દેવાના કારણે આ કંપનીને નુકસાન થાય છે. અને સેક્રેટરી પણ પોતાની ભૂલ સ્વીકારે છે અને મેનેજરની સામે એક પણ શબ્દ બોલતી નથી, અને કારણ કે એક પણ શબ્દ બોલે તો સેક્રેટરીને પણ પોતાની નોકરી જવાનો ભય હતો. એટલે સેક્રેટરી પોતાના મેનેજરની દરેક વાત ધ્યાનથી સાંભળે છે અને મેનેજર સેક્રેટરીને ગુસ્સે થઈ અને જતા રહે છે. મેનેજરના ગુસ્સાને કારણે સેક્રેટરી ખૂબ જ નિરાશ થાય છે અને એને પણ ગુસ્સો આવે છે કે મારે આ ગુસ્સાનું શું કરવું. એટલે સેક્રેટરી બહાર આવી અને કર્મચારી ઉપર ગુસ્સો ઉતારે છે અને કર્મચારીને કહે છે કે તમે સારી રીતે કામ નથી કરતા અને તમારા કારણે કંપનીને નુકસાન થાય છે, જેના કારણે અમારે લોકોએ સાંભળવું પડે છે. અને કર્મચારીઓ પણ એ સેક્રેટરીની સામે એક પણ શબ્દ બોલતા નથી, કારણ કે એને પણ એનો નોકરી જવાનો ભય હતો. અને કર્મચારી સેક્રેટરીની વાત મૂંગા મોઢે સહન કરી લે છે અને કર્મચારી સાંજે છૂટી અને પોતાના ઘેરે જાય છે અને એની પત્ની સાથે જમવા બેસે છે અને જમતી વખતે કોઈ કારણસર એની પત્ની સાથે ઝઘડો થઈ જાય છે અને એની પત્ની ઉપર આ બધો ગુસ્સો પત્ની ઉપર ઉતારી દે છે અને પત્ની મૂંગા મોઢે સહન કરી લે, કારણ કે પત્નીને માવતરમાં કોઈ હતું નહીં, પત્ની અનાથ હતી અને જો એનો પતિ ન કરવાનું કરી બેસે તો એની પત્નીને ઘણું બધું નુકસાન થાય એમ હતું. એટલે પત્ની એના પતિની બધી વાત ધ્યાનપૂર્વક સાંભળે છે અને શાંત થઈ જાય છે. એનો પતિ જમીને જતો રહે છે અને એનો છોકરો રમતો રમતો આવે છે અને આવીને જમવાનું માગે છે. એટલે એની માં એ છોકરા ઉપર એ બધો ગુસ્સો ઉતારે છે અને છોકરાને કહે છે કે તું ભણવામાં ધ્યાન આપતો નથી, આખો દિવસ રેખડા રાખે છે, પૂરતું લેસન કરતો નથી. અને છોકરાને ખૂબ જ મારે છે, કૂટે છે અને છોકરો રડતો રડતો ડેલીની બહાર નીકળી જાય છે. અને ડેલીની બહાર આવીને જુએ છે તો ડેલીએ કૂતરું બેઠું હતું. એટલે એ છોકરો એક નાનકડો પથ્થર ઉપાડીને કૂતરાને મારે છે અને કૂતરું કાઉ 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 કરતું એ શહેરોની સડક ઉપર જતું રહે છે.
અને ત્યાંથી આ કંપનીના શેઠ જતા હોય છે અને ત્યાં એનું પંચર પડી ગયું હતું અને શેઠનો ડ્રાઈવર ટાયર બદલાવતો હોય તો અને શેઠ ગાડીની બહાર ઊભા હતા અને ત્યાં કૂતરું આવી અને શેઠની પેની ઉપર ચોંટી જાય છે અને શેઠને બટકું ભરી લે છે અને તાત્કાલિક ધોરણે શેઠને દવાખાને લઈ જવામાં આવે છે અને શેઠને ત્યાં પેનીમાં 7 ટાંકા આવે છે. અને બધો ગુસ્સો સવારે શેઠે જેના ઉપર ઉતાર્યો તો એ ફરતો ફરતો શેઠ પાસે આવે છે. શેઠે મેનેજર ઉપર ગુસ્સો ઉતાર્યો અને ગુસ્સો મેનેજરે સેક્રેટરી ઉપર ઉતાર્યો. સેક્રેટરીએ કર્મચારી ઉપર પોતાનો ગુસ્સો ઉતાર્યો. કર્મચારીએ પોતાના ઘેર આવી અને પોતાની પત્ની ઉપર ગુસ્સો ઉતાર્યો. પત્નીએ એના બાળક ઉપર ગુસ્સો ઉતાર્યો અને એની બાળક ગુસ્સે થઈ અને ડેલી બહાર આવીને કૂતરાને પથ્થર માર્યો અને બધો ગુસ્સો કૂતરા પર ઉતાર્યો અને કૂતરો ફરતું ફરતું આ શેઠ જ્યાં હતા ત્યાં શેઠને આવીને કરડ્યો. એટલે જેનો ગુસ્સો હતો એ ગુસ્સો આવીને એની જગ્યાએ પાછો પહોંચી ગયો. અને બાપુ, આ એટલે કહેવું પડે છે કે આપણે જેવા કર્મો કરીએ છીએ, સારા કર્મો કરો તો સારા કર્મનું સારું ફળ આપણે ફરતું ફરતું આપણી પાસે આવે છે અને ખરાબ કર્મો કરો તો ખરાબ કર્મનું ફળ ફરતું ફરતું આપણી પાસે જ આવે છે. આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.